નમસ્કાર, મુદ્દાની વાત સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હું છું દીક્ષિત ઠકરાર અને આપનું પણ સ્વાગત છે. આજે દિવસભર જે પોલિટિકલ ડ્રામા ચાલ્યો તે લઈને અમારી વિશેષ રજૂઆત છે રાજકારણનું ઘમાસાન.
દીક્ષિત, આજના દિવસે રાજનીતિનું સૌથી મોટું ધમાસાણ, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારો જાહેર કરી દીધા. જાહેર કરી દીધા બાદ એકાએક વડોદરાથી રંજનબેનને એમ થયું કે મારે ચૂંટણી નથી લડવી, તો સાથે જ થોડી કલાકો બાદ સાબરકાંઠાથી ભીખાજીને એમ થયું કે મારે પણ હવે ચૂંટણી નથી લડવી.
નથી લડવી.
જોકે શરૂઆતમાં તો બંનેએ પોતાના અંતરાત્માથી એવું કહી દીધું કે ચૂંટણી નથી લડવી.
પરંતુ બઝર વાગી ગયું છે કિશન. ગુજરાત ફર્સ્ટ પર સૌથી મોટો ખુલાસો ભીખાજી ઠાકોરે ગુજરાત ફર્સ્ટ સાથે કર્યા અનેક મોટા ખુલાસા. ગુજરાત ફર્સ્ટ પર ભીખાજી ઠાકોરનું દર્દ છલકાયું. મારા કરતા મારા સમર્થકો વધારે દુખી છે તેવું ભીખાજી ઠાકોરે કહ્યું. રાજકારણમાં નથી મારો કોઈ ગોડફાધર, આ પણ ભીખાજી ઠાકોરે કહ્યું. પાર્ટીના આદેશ બાદ ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી ભીખાજી ઠાકોરનું આ નિવેદન છે. પાર્ટી હજી પણ મને મોકો આપે તો હું ચૂંટણી લડવા તૈયાર છું, આ ભીખાજી ઠાકોરનું નિવેદન છે. હજુ પણ છ લાખથી વધુ લીડથી જીતવી શકું છું એવો સક્ષમ છું, ભીખાજીનું કહેવું છે. અટકને લઈને થયેલા વિવાદ મામલે પણ ભીખાજીએ કહ્યું કે આ સ્પષ્ટતા હાઈકમાન્ડને હું આપી ચૂક્યો છું. મહત્વની વાત કિશન, સૌથી મોટો ખુલાસો ગુજરાત ફર્સ્ટ પર એ, કારણ કે ભીખાજી ઠાકોરે આજે સવારે જ કહ્યું હતું કે તે ચૂંટણી નથી લડવાના, ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી અને ત્યારબાદ જે પોલિટિકલ ડ્રામા થયો અને ગુજરાત ફર્સ્ટ એક્સક્લુઝિવ ભીખાજી સાથે વાત કરી છે. ત્યારે આવો સાંભળીએ કિશન કાંટેલિયા અને ભીખાજી ઠાકોર વચ્ચે શું વાત થઈ અને કેટલું દર્દ ભીખાજીનું છલકાયું.
સારી રીતે હું સક્ષમ છું એટલું કહી શકીશ.
ભીખાજી, તમારે તમે નથી લડવા માંગતા એ નિર્ણયને તમે જાહેર કર્યો, એ એ એ વખતે મગજમાં શું વિચાર આવતા હતા?
હમ
એ સમય કેવો, એ એ ત્યારે શું ચાલતું હતું ભીખાજી, કે એકાએક તમારે નિર્ણય જાહેર કરવો પડ્યો, એ એ સમય કેવો હતો?
મારા માટે સમય થોડો દુઃખદ તો હતો કે મારા આવડી મોટી જવાબદારીમાંથી અને એમાં મોદી સાહેબની ટીમમાં મને કામ કરવાની તક મળી હતી, પણ પાછો આવો નિર્ણય કરવાનું થોડું દુઃખ થતું હતું. પરંતુ શું ભાજપનો કાર્યકર્તા છું અને રહીશ, અને ભાજપનો છું એટલે પાર્ટી મને એવી જવાબદારી કંઈક બીજી પણ આપશે એવું મને કદાચ આમાં નહીં તો બીજી પણ મોટી જવાબદારી આપશે, અને એ રીતે એટલું બધું દુઃખ નતું. હું સહજ ભાવે મારું મારું ટ્વીટ કરી અને મેં વોટ્સઅપ કે ફેસબુક કરી અને મેં જાહેરાત કરી છે.
ભીખાજી, શું કહેશો તમે જે રીતે ચૂંટણી લડવાની ના પાડી છે, કયા કારણો છે કે તમે ચૂંટણી નથી લડવા માંગતા?
અત્યારે મારી પાસે બહુ જવાબદારીઓ છે. હું સંગઠનમાં જિલ્લાનો મહામંત્રી છું, ચારેક સંસ્થામાં છું, અમારી મોટી સંસ્થા ડિસ્ટ્રિક્ટ બેંકમાં પણ વાઇસ ચેરમેન છું. એટલે આ બધી જવાબદારીઓ છે અને સંગઠનનું કામ કરું એટલે એટલા માટે હાલ પૂરતો બે હજાર ચોવીસની ચૂંટણી હજુ મારી ઉંમર પણ પંચાવન છપ્પન ઉંમર છે, એટલે આવતા સમયમાં લડીશ, એટલા માટે મારો નિર્ણય અત્યારે હાલ પૂરતો સ્થગિત કર્યો છે.
તમારું નામ જાહેર થઈ ગયું, તમે કાર્યાલય ખોલી નાખ્યું, ત્યારબાદ તમે લડવાની ના પાડી, એટલે સવાલો ઊભા થઈ રહ્યા છે.
ના, મેં મારો પ્રવાસ તો ચાલુ કર્યો ચોક્કસ. પાર્ટીએ મને નામ જાહેર થયું એટલે સ્વાભાવિક છે કે ઉમેદવાર પોતાનો પ્રવાસ નીકળે. કાર્યાલય તો અલગથી નથી ખોલ્યું, કાર્યાલય તો આપણે મધ્યસ્થ એ એડવાન્સ ખોલેલું હતું, પરંતુ સવાલ એટલા માટે ઉભો થાય કે મને પાર્ટીએ સૂચના આપીને હાલ પૂરતો નિર્ણય તમારે સ્થગિત કરવાનો છે એવું થયું, એટલે ચોક્કસ એ તથ્ય છે અને એટલા માટે હાલ પૂરતો મારો નિર્ણય બંધ રાખ્યો છે મેં.
ભીખાજી, અંતરાત્મા શું કહે છે? દુખી છો તમે?
અંતરાત્માથી કઈ નહીં, આમ તો રાષ્ટ્રીય નેતૃત્વને, પ્રદેશ નેતૃત્વ, મારા જેવા કાર્યકર્તાને, મારો મેં રાજનીતિમાં કોઈ ગોડફાધર નથી. હું કામ કરતો કરતો છેલ્લા ત્રેવીસ ચોવીસ વર્ષથી એક ધારો સંગઠનમાં કામ કરતો કાર્યકર્તા છું અને મેં કોઈ વગ કે ભલામણ કઈ કરી નથી. મારું ખાલી બાયોડેટા આપ્યું હતું, મારા પરફોર્મન્સના આધારે પાર્ટીએ મારી ચોઈસ કરી હતી. પણ હાલ પૂરતો નિર્ણય સ્થગિત કર્યો છે એટલે થોડું એવું લાગે છે કે કયું કારણ હોઈ શકે, પણ હું પ્રદેશ અને રાજ્યના રાષ્ટ્રીય નેતૃત્વના સંપર્કમાં છું અને આવતા સમયમાં જે નિર્ણય થશે સારો થશે.
દુખી છો ભીખાજી? દુખી છો તમે?
ના, દુખી તો નથી એટલા માટે કે મારી પાસે પાર્ટીએ મને બહુ જવાબદારીઓ આપી છે, વિચારધારા છે અને એમાં એમાં એવું નથી કે હું દુખી હોય એવું.
ટિકિટ ટિકિટ એ વર્ષોના અથાગ મહેનત, ભારતીય જનતા પાર્ટીના સંસદ બનવાની ટિકિટ એ અથાગ મહેનત, અથાગ પરિશ્રમ એ કર્યા બાદ મળતી હોય છે, અને જ્યારે મળી ગયા બાદ તમારે પરત આપવી પડે ત્યારે દુઃખ થાય છે. તમારો અંતરાત્મા શું કહે છે ભીખાજી?
મારો અંતરાત્મા કરતા મારા સમર્થકોને બધા, ખાસ કરીને બધા ખાસ સમર્થકો વધારે દુખી છે. મેં અત્યારે તો હાલ પૂરતા બધાને રીઝવીને મોકલ્યા છે કે ભાઈ આપણો પાર્ટી ચોક્કસ જે નિર્ણય કરશે આગામી સમયમાં, હજુ તો આનો સમય બાકી છે, આપણે બાર તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થાય છે, એટલે જે કઈ રાષ્ટ્રીય નેતૃત્વના સંપર્કમાં છું એટલે એ સારો નિર્ણય થશે. આપણે અત્યારે હાલ પૂરતું કઈ કશું કરવાનું નથી, એ રીતે મારા સમર્થકોને મેં ઘરે મોકલ્યા છે.
ભીખાજી, શું પરિબળ શું લાગે છે કે પાર્ટી આ પ્રકારનું ડિસિઝન લેવું પડે?
મને મારા દ્રષ્ટિએ તો મારા પરફોર્મન્સના આધારે કોઈ પરિબળ નથી કે કોઈ મારી નેગેટિવ બાબત નથી.
હમ
એક વિષય સામાન્ય તમે પણ જાણ્યો હશે કે એક ઠાકોર અને એસટી નો ચાલ્યું હતું, પણ એના મારા ડોક્યુમેન્ટ વગેરે મેં રજૂ કરી દીધા, એટલે એ પ્રશ્ન તો હલ થઈ ગયો હતો કે એના માટે આપણું એલસી જોઈએ, સમાજ કલ્યાણ અધિકારીનો દાખલો જોઈએ, તો એ રજૂ કર્યું અને ઠાકોરનું ગેજેટમાં પ્રસિદ્ધ કર્યું હતું, એ પણ મારો સ્ટેટમેન્ટ હતો, બધો મેં ડોક્યુમેન્ટ રજૂ કર્યો.
હમ
એટલે એ વિષય તો કઈ છે નહીં, પણ નિર્ણય પાર્ટી અત્યારે કેવી રીતે સ્થગિત છે એ મને પણ પોતાને સમજાતું નથી, પણ આગામી સમયમાં સારો નિર્ણય થશે એવું આશા રાખું છું.
કોંગ્રેસે તુષાર ચૌધરી જેવા આગેવાનને ઉતાર્યા, એના કારણે આવું થયું એવું તમને લાગે છે?
મારા માટે તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું વર્ષોનો, અને અત્યારે નરેન્દ્રભાઈના શાસનમાં ખૂબ કામો થયેલા છે અને અત્યારે વિચારધારા પણ એટલી બધી પ્રબળ ચાલે છે. તુષારભાઈને તો અહીં કશું કોઈ જગ્યાએ કોંગ્રેસનું છે જ નહીં. અહીં મારા તાલુકાની વાત કરું તો અહીંયા એક પણ વોટ નીકળે ની કોંગ્રેસની પરિસ્થિતિ હતી ને આજે પણ એ જ છે, એટલે મજબૂત ઉમેદવારની વાત નથી. મને જો આ ટિકિટ ચાલુ રહે અને હજી કઈ વિચારે પાર્ટી તો પાંચ લાખ ઉપરની લીડથી હું જીતવા માટે સક્ષમ છું. એક મત ઓછો થયો નથી, એ કોઈ પરિસ્થિતિ નથી, એટલે એમાં નિર્ણયનો કે કોઈ સવાલ પેદા થતો નથી.
તમે હજી ઈચ્છો છો પાર્ટી કહેતો તમે લડવા માટે તૈયાર છો?
એકદમ પાર્ટી કે તો લડે અને પાંચ થી છ લાખની લીડથી ગુજરાત એક થી ચાર સીટો આવે લીડમાં, એ પૈકીની મારી લીડ હોય.
તમે તમારા સિવાય કોઈ મજબૂત ઉમેદવારને જોઈ રહ્યા છો ભાજપમાંથી ત્યાં?
મને ઉમેદવારો તો ભારતીય જનતા પાર્ટીમાં તો ઘણા બધા કાર્યકર્તાઓ છે, પણ જે મારો રાજકીય મારો જે અનુભવ છે એ મુજબ બધામાં આપણે મારી રીતે હું સક્ષમ છું.
તમારાથી મજબૂત તમારાથી મજબૂત કોઈ તમને દેખાય છે?
મારાથી મજબૂત તો વિષય અત્યારે એટલા માટે નહીં કે બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સક્ષમ હોય છે.
તો ભીખાજી ઠાકોર સાથે ચર્ચા થઈને કહ્યું કે મને હજી પણ જો પાર્ટી મોકો આપે તો હું ચૂંટણી લડવા તૈયાર છું. વહેલી સવારે જ્યારે મને નિર્ણય કહેવામાં આવ્યો ત્યારે મેં સ્વૈચ્છિક રીતે રાજીનામું આપ્યું. એ સમય લડવાની ના પાડી, એ સમય મારા માટે થોડો દુઃખદ હતો કે આટલા વર્ષની અથાગ પ્રયત્ન બાદ જ્યારે મને પાર્ટીએ ટિકિટ આપી છે, પાર્ટી માટે મેં કામ કર્યા છે, આટલી મોટી જવાબદારી આપી છે અને એ સમયે જ્યારે મારે લડવા માટેનો જ્યારે ન લડવા માટેનો જે નિર્ણય કરવાનો હતો એ નિર્ણય મારા માટે ખૂબ દુઃખી હતો અને સાથે જ મારા કાર્યકર્તાઓ માટે પણ દુઃખી હતો. પરંતુ હજુ પણ ફોર્મ ભરાવાને વાર છે અને જો પક્ષ મને સૂચના આપશે તો હજી પણ હું લડવા માટે તૈયાર છું.
કિશન, હવે એટલા માટે નથી લાગતું કારણ કે એક વખત ભાજપ બેકફૂટ પર આવી, બીજી વખત ભાજપ બેકફૂટ આવે ઉપર આવે તેવી શક્યતા નથી, કારણ કે ઇતિહાસમાં સર્જાયેલો સૌથી મોટો ભૂકંપ ભાજપમાં પહેલી વાર હશે.
છ લાખ કરતા પણ હમ બિલકુલ
આ જ મુદ્દે આપણે ચર્ચા કરવી છે.
હમ
કોંગ્રેસ નેતા નિશાંત રાવલ પણ આપણી સાથે જોડાઈ ગયા છે, સાથે જગદીશ મહેતા રાજકીય વિશ્લેષક પણ આપણી સાથે જોડાઈ ગયા છે. જગદીશભાઈ, પહેલો જ સવાલ તમને, ગઈકાલે આપણે કોંગ્રેસમાં કકડાટ, કોંગ્રેસમાં વિખવાદ, આ તમામ ચર્ચાઓ કરતા હતા.
હમ
ચોવીસ કલાકનો સમય નથી થયો, તમારા પત્રકારત્વમાં ભાજપ આટલી મોટી બેકફૂટ પર આવી હોય, આવી કઈ ઘડી, અને તમે જે રીતે ભીખાજીનું દર્દ પણ સાંભળ્યું, શું કહેશો આ આખા સિનારિયાને લઈને?
દીક્ષિતભાઈ, આને એક જ લીટીમાં જે કહેવું હોય તો ભારતીય જનતા પાર્ટીનું બ્લન્ડરને શું કહી શકાય એનું ટાઇટલ મારવું હોય તો મેરી મરજી. જ્યારે તમે હિટલર શાહીની પણ પરાકાષ્ઠા પહોંચી જાય એ રીતે તમે પસંદગી કરો, જેમ કે અત્યારે ભીખાજી કહે છે એના કેસમાં થયું, રંજનબેનના કેસમાં થયું. હું તમને કહું દીક્ષિતભાઈ, તમે જ્યારે સ્ક્રીનિંગ કમિટી આવે છે એ શું કરે છે, તમે જ્યારે સેન્સ લેવા માટે થઈને નિરીક્ષકો આવે છે એણે શું કર્યું, તો આ બધો જ દેખાડો છે, બોગસ છે કે શું છે? કારણ કે જ્યારે કે તમે તપાસ કરવા માટે નિરીક્ષકોને મૂકો છો એને શું કરવાનું હોય છે? આખા આખા મત વિસ્તારમાં કોનું પ્રભુત્વ વધારે છે, કોનો ઓછો વિરોધ થાય એમ છે, કોણ પાર્ટીને જીતાડી શકે એમ છે, પાર્ટી માટે કોણ વ્યવસ્થિત છે, આ બધું જ બાયોડેટા તો એને તો આ નિરીક્ષકો નિમવામાં આવ્યા હોય છે. તો નિરીક્ષકોએ શું મરચા ખાંડ્યા? એટલે વાત એવું નથી, આ બધી જ જેને આપણે જેને પ્રોસેસ માનીએ છીએ એ કેવળ ને કેવળ હવે ભારતીય જનતા પાર્ટીમાં દેખાડો થઈ ગયો હોય એવી સ્થિતિ છે. અને ત્યાંથી જેને જેમ ફાવે તેમ, પછી એ લોકોએ કોઈ બોગસ નથી હોતા, એને એની નિર્ણય શક્તિ હશે, પરંતુ એની ઈચ્છા પડે એને એ લોકો ટિકિટ આપે છે. ટૂંકમાં અહીંયા જે પ્રોસેસ જેને તમે ને હું સ્ક્રીનિંગ કમિટી કહીએ છીએ, નિરીક્ષકો કહીએ છીએ કે તમે સેન્સ લેવાની વાત છે, આ બધું જ હંબક હોય એવું લાગે છે. અને એને કારણે અત્યારે તમે ને હું જેની ડિબેટ કરવા બેઠા છીએ એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. કારણ કે તમે તળિયા ઝાટક કોઈ વાત કરતા નથી, નળિયાથી જ બધાને ઘા કરો છો. તો આ કોઈ પણ હોય, શિખર જેને હોય ને ભાઈ, તલેટીની અવગણના કરે એ શિખર ક્યારેય ટકે નહીં. ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એને સમર્પિત કાર્યકર્તા, એને જે જાણકાર, વર્ષો સુધી સંઘનાથી માંડીને ભાજપના પાયાના કાર્યકરો, એને બધાને અવગણીને જી
પણ જગદીશભાઈ જગદીશભાઈ જે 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 ઉમેદવારો હતા, જે લિસ્ટમાં હતા, એ રંજનબેન હોય કે ભીખાજી, પાર્ટીએ એમને ક્યાંય લડવાની ના ના નથી પાડી. સ્વેચ્છાએ આ લોકોએ ના પાડી દીધી કે અમારી અત્યારે પરિસ્થિતિ નથી, હા,
નહીં નહીં કિશન, કિશન બે વાત છે. સવારે જગદીશભાઈ ટ્વીટ આવ્યું તો એમાં એવું કે હું સ્વેચ્છાએ નિર્ણય લઉં છું, મારે ચૂંટણી નથી લડવી.
કે મારે નથી લડવું. હા,
જે શબ્દ રંજનબેનના હતા, બે કલાક પછી આ શબ્દ ભીખાજીના હતા.
જે ભીખાજીના હતા
અને આજે હવે ભીખાજીએ સાંજે જયારે કિશને વાત કરી ત્યારે એવું કીધું કે મને તો હાઈકમાન્ડમાંથી આદેશ હતો અને એટલે મેં ચૂંટણી નથી લડી.
પાછી લડવાની આ પાડી દીધી. તો બિલકુલ લોકસભાની ચૂંટણી પહેલા સૌથી મોટા સમાચાર, ગુજરાત ભાજપના ઇતિહાસમાં સર્જાયો સૌથી મોટો ભૂકંપ.
જુઓ દીક્ષિત
ચાર બેઠકોના ઉમેદવાર જાહેર થાય એ પહેલા બે બેઠકો પર વિકેટ પડી ગઈ છે. વડોદરા બેઠક પરથી રંજન ભટ્ટે ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. ભાજપમાં આંતરિક વિખવાદ બાદ રંજન ભટ્ટનો મોટો નિર્ણય. ઉમેદવાર જાહેર થયા બાદ ચાલી રહેલા વિવાદના પગલે રંજન ભટ્ટે સોશિયલ મીડિયા પર ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો. સવારે દસ બાવીસ કલાકે રંજન ભટ્ટે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો. રંજન ભટ્ટના ઇનકારના સમાચાર વચ્ચે જ સાબરકાંઠાથી લોકસભાની ચૂંટણી લડવાની ભીખાજી ઠાકોરે ના કહી અને ભીખાજી ઠાકોરે પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી અને પોસ્ટ મૂક્યાની થોડી જ મિનિટોમાં ભીખાજીએ પોસ્ટ પણ હટાવી દીધી.
બિલકુલ કિશન, આપણે જગદીશભાઈ સાથે આ જ વાત કરતા હતા કે જગદીશભાઈ, પહેલા તમે એવું કહો છો કે મારે સ્વેચ્છાએ ચૂંટણી નથી લડવી, સાંજે તમે એવું કહો છો કે હાઈકમાન્ડ આવો નિર્ણય કેમ કર્યો, તો ભીખાજીએ લડું લડવા તૈયાર છું.
આ ચર્ચા કરતા આપ હમ અને હજી મને હજી મને કહેતો હું લડવા તૈયાર છું.
હવે તમારે લડવું જ તું તો તમારે લડવાની ના નથી પાડવી, તો આમાં હાઈકમાન્ડે આદેશ કર્યો, સ્વેચ્છાએ કર્યું, સોશિયલ મીડિયા પોસ્ટ, આ ગોળ ગોળ વાતો જગદીશભાઈ કોઈ ગોળે નથી ઉતરતી આ વખતે.
દીક્ષિતભાઈ એટલે તમારું ટાઇટલ સાચું છે કે ગુજરાતના ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીનું સૌથી મોટું બ્લન્ડર. એ હું પણ એ જ કહું છું કે તમે જ્યારે ફાઉન્ડેશન બરાબર ન કરો તો ઇમારત કદાપી ટકે નહીં. તમે પ્રાયાના કાર્યકરોને પૂછ્યા વગર, પૂછ્યા કે ઘાંચા વગર, હું કહીશ પૂછ્યા ઘાંચા વગર તમે જ્યારે ટિકિટ આપી દો ત્યારે આ જ પરિસ્થિતિનું નિર્માણ થાય. કારણ કે તમે હવે જો હુકમી કરી રહ્યા છો, તમે હવે કોઈની કેરિયરની કદર નથી કરતા, તમારી ઈચ્છા પડે તેમ આયાતી માણસ પર, કારણ કે તમારે એટલે કે જેને અત્યારે હાઈકમાન્ડ કહેવામાં આવે છે ભારતીય જનતા પાર્ટીને, એ હાઈકમાન્ડનો એકમાત્ર મોટિવ, એકમાત્ર એજન્ડા શું છે? વિક્ટરી. કોઈ પણ ભોગે જીતી શકે એવો માણસ હોવો જોઈએ, પછી ભલે કોંગ્રેસમાંથી કેમ ન આવ્યો હોય તો પણ એની વાત પ્રાયોરિટી
ઓકે,
એટલે વિનિબિલિટી એક જ ક્રાઇટેરિયા છે ભાજપનો.
છે જીતવાની. અને આ વાત જે છે એ સવારે તમે કયો ટ્વીટ કરીને ના પડે ને સાંજે,
બિલકુલ. જગદીશભાઈ જગદીશભાઈ નિશાંત રાવલ પણ આપણી સાથે વડોદરાથી જોડાયા છે.
એ જ કહું છું કે બધા જ પછી પાયાના કાર્યકરો કોઈ છે ને ગુલામ નથી હોતા.
ફરી આપની પાસે આવીશ. નિશાંત રાવલ, સ્વાગત કરું છું આપનું ગુજરાત ફર્સ્ટમાં. નિશાંતભાઈ, આ કોંગ્રેસે મારેલા પોસ્ટરો ના કારણે ટિકિટ ગઈ કે પછી એમનો ખરેખર ભારતીય જનતા પાર્ટીમાં વિરોધ હતો? મને તો એ નથી સમજાતું. એક તરફ તમારા પ્રમુખ સહિતના લોકોને અંદર લઈ જવામાં આવ્યા કે ભાઈ તમે શું કામ આવા પોસ્ટરો મારો છો, એટલે તમારા પોસ્ટરનું મુખ્ય કારણ છે કોંગ્રેસના કે પછી ભારતીય જનતા પાર્ટીના આંતરિક કલહના કારણે રંજનબેન ભટ્ટે એવું કીધું કે ના મારે નથી લડવું?
દીક્ષિતભાઈ, સૌ પ્રથમ તો હું ખૂબ જ સ્પષ્ટ કહેવા માંગુ છું કે India is mother of democracy, but Bharatiya Janata Party is mother of fascism. અર્થાત તમારા દર્શકોને સમજાવી દઉં, ફાસિઝમનો મતલબ તાનાશાહી થાય છે. ફાસિઝમનો મતલબ રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારની સામે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન, ઇન્ડિવિજ્યુઅલ પત્રકાર અવાજ ઉપાડશે અથવા વિરોધ પક્ષ અવાજ ઉપાડશે એને દબાઈ દેવામાં આવશે. આ તાનાશાહીનું જે છેલ્લા દસ વર્ષનું જે નિર્ણય હતો, આ નિર્ણય અત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકોને ભારે પડી રહ્યો છે. વિચારવા જેવી બાબત એ છે કે પાંચ લાખના માર્જિનથી જીતીશું, છવ્વીસે છવ્વીસ લોકસભા જીતીશું, ચારસો સીટો લાવીશું. આ રીતે ચારસો સીટો લાવશો? ઐતિહાસિક બાબત કહેવાય કે ભારતીય જનતા પાર્ટી પોતાનાને શિસ્તબદ્ધ પાર્ટી ગણાવતી હોય, કેડર બેઝ પાર્ટી ગણાવતી હોય અને પહેલી વખત ત્રણ ત્રણ ચાર ચાર ગુજરાતની લોકસભાઓમાંથી એમના ઉમેદવારોને કાઢી મૂકવામાં આવતા હોય, એનું કારણ છે કે માત્ર દિલ્હીમાં બેઠેલા બે બિગ બોસ.
નિશાંતભાઈ, આ સ્થિતિ તો તમારા કોંગ્રેસમાં પણ યથાવત છે. ગઈકાલે રોહન ગુપ્તા વાળો આખો સિનારીઓ તમને પણ ખબર છે, શું સ્થિતિ થઈ. અમદાવાદ જેવી બેઠકમાં કાર્યાલય ખોલી નાખ્યું હતું અને અચાનક કહી દીધું કે હવે મારે ચૂંટણી નથી લડવી. બીજે દિવસે વાત આવે છે કે પાર્ટીમાંથી રાજીનામું આપું છું.
દીક્ષિતભાઈ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં હંમેશા આંતરિક લોકશાહી છે. જ્યાં સુધી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો કાર્યકર્તા પોતાની માં એટલે કે કોંગ્રેસ માટે નહીં, તમને હું એના ઉદાહરણ આપું ને, બિલકુલ
એટલે તમારા પક્ષમાં થાય તો લોકશાહી ને ભાજપમાં થાય તો ઠોકશાહી.
જી
તમને એના ઉદાહરણ આપું. મને એક વાત સમજાવો, રંજનબેન અને જે ભીખાજી ઠાકોરે જે રીતે સ્ટેટમેન્ટ આપીને પોતાની પાછી પાની કરી છે, શું ગુજરાતની જનતાને ગળે ઉતરે છે કે એમની અંતરાત્માનો નિર્ણય છે? અરે ભાઈ, તમારી અંતરાત્માને નથી સાંભળવી, જનતાની આત્મા સુધી ક્યારે પહોંચશો તમે? જનતાએ તમને ખોબા ભરી ભરીને એકસો છપ્પન ની બહુમતી આપી, છવ્વીસે છવ્વીસ લોકસભા બે ટર્મથી આપી રહી છે, તો તમારે જનતાની અવાજ પાર્ટીએ સાંભળવાની છે, જનતાની અંતરાત્માની વાત કરવાની છે. અને આવો કયો અંતરાત્મા છે કે જે જનતાનો અવાજ નથી સાંભળતો? રંજનબેન ભટ્ટની વાત કરવામાં આવે તો છેલ્લા દસ દિવસથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે મજબૂતાઈથી વિરોધ કર્યો છે, જનતાનો અવાજ બનીને વિરોધ કર્યો છે. કારણ કે જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વડોદરામાં આવીને બોલતા હોય કે અમદાવાદ આગળ નીકળ્યું, સુરતનો વિકાસ થયો, તો વડોદરા કેમ પાછળ જતું રહ્યું? અરે કિશનભાઈ, શરમ નામની વાત એ હોય કે જ્યારે વડોદરાના રાજમાતાને બોલવું પડતું હોય એક શોમાં કે વડોદરામાં સ્કલ્પચર લગાડીને, ખોટા સ્કલ્પચર લગાડીને વડોદરાની બ્યુટી બગાડી નાખી છે, એના પછી પણ જો વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન
નહીં નહીં, મને મને
નિશાંતભાઈ, નિશાંતભાઈ,
સાંસદની આંખો ના ખુલતી હોય,
જગદીશભાઈ
નિશાંતભાઈ,
હું હું તમને સ્પષ્ટ સવાલ કરવા માંગુ છું આજે.
જગદીશભાઈ મને આ વિકાસ કી ઘટના કઈ નથી લાગતી. જગદીશભાઈ, ઘટના કંઈક બીજી છે. આખે આખું તેલ રોડાયું. જે રીતે જ્યોતિબેન પંડ્યાએ આગ લગાવી, એટલે જ્યોતિની આગથી એવો ભડકો થયો કે રંજનબેનની ટિકિટ કપાઈ ગઈ. જગદીશભાઈ, તમને હકીકત શું લાગે છે? કારણ કે આ વિકાસ વિકાસની વાત ભાજપ બહુ હોશિયાર છે અને ખબર છે કે આ ગઢવાળી બેઠક છે વડોદરા, કે રંજનબેન હારી જાય એવી સ્થિતિ તો જગદીશભાઈ આ બેઠક પર કોઈ હતી નહીં.
બિલકુલ બિલકુલ. અને અને કોંગ્રેસ પાસે એવો કોઈ ઉમેદવાર પણ ત્યાં નહોતો કે એ ઉમેદવારના આવવાથી ત્યાં એટલો ખૂબ મોટો ફરક પડી જાય, એ પણ એક સ્થિતિ હતી. એવો માહોલ કઈ વડોદરા બેઠક પર તો નહોતો.
એટલે એટલે જગદીશભાઈ, તમને હકીકત શું લાગે છે? આમાં શું રંધાઈ ગયું ચોવીસ કલાકમાં?
પેલા તો તમે બંને બોલર છો ને હું એકલો બેટ્સમેન હોઉં તો કેમ કરવું, કેના દોડે રમવું? એક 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 પ્રશ્ન પૂછો તો કહું, હું આપને કહી દઉં શું પરિસ્થિતિ છે તે.
જી
રંજનબેનને રંજનબેનને જ્યારે ટિકિટ આપી ત્યારે મેં આપને કીધું તેમ સ્થાનિક લોકોને અવગણવામાં આવ્યા. જ્યોતિબેન જ્વાલા અમથા નતા બન્યા.
હમ
જ્યોતિબેન જ્વાલા એટલા માટે બન્યા હતા કે એણે જ્યારે, હું તમને જેમ પહેલેથી કહેતો આવું છું તેમ, કે જ્યારે સ્ક્રીનિંગ કમિટી આવી હોય, જ્યારે સેન્સ લેવા લોકો આવ્યા હોય, નિરીક્ષકો આવ્યા હોય, પ્રભારીઓ આવ્યા હોય, આ બધા જ જે રૂપાળા રૂપાળા નામ છે ત્યાં બધો રિપોર્ટ રજૂ થયો હોય. જ્યોતિબેને તો તેમ સુદ્ધા કીધેલું છે કે રંજનબેનના જમીનના કૌભાંડો છે ને વડોદરા મહાનગરપાલિકાએ એના પ્લોટ જે છે એ કબજે કર્યા છે. રંજનબેને અહીંયા એટલે કે વડોદરાથી માંડીને વિદેશ સુધીમાં મોટા મોલ ખડકા છે. હવે આટલા મોટી વાત જ્યારે જાહેરમાં, આ તો પછી એને સસ્પેન્ડ કર્યા એટલે એને ઓન રેકોર્ડ કીધું, પરંતુ જ્યારે સસ્પેન્ડ નતા કર્યા જ્યોતિબેનને ત્યારે જ્યોતિબેને અંદરખાને ત્યાં કીધું જ હોય કે ભાઈ આટલા મોટા કૌભાંડ જેની સામે દાખલા રૂપ થયા છે તો એને તમે ટિકિટ શું કામ આપો તમે?
બિલકુલ, યસ.
હવે આ વાત હકીકત છે. તો પણ ભારતીય જનતા પાર્ટી, મેં આપને કીધું ને ભાઈ કે તેમ છતાં ભારતીય જનતા પાર્ટી મેરી મરજી, એ જે આખા ગુસ્તાખીમાં જેને ભાઈ નિશાંતભાઈ તાનાશાહી કહે છે, પરંતુ આ અત્યંત ઓવર કોન્ફિડન્સ છે. તાનાશાહી તો ખેર, પણ અત્યંત ઓવર કોન્ફિડન્સ કે ભાઈ અમારે કુકડે હવાર થાય એમ છે, કારણ કે બ્રાન્ડ છે નરેન્દ્ર મોદી અને ચિહ્ન છે કમળ. પણ એને ખબર નથી કે એવું ના હોય, ક્યારેય કોઈ તલેટી જે છે એની અવગણના કરીને શિખર ક્યારેય ટકે નહીં. આ પ્રોબ્લેમ થયો છે.
ઓકે નિશાંતભાઈ, ભારતીય જનતા પાર્ટીના રંજનબેન ઉમેદવાર હતા, એમને હવે લડવાની ના પાડી દીધી. હવે ભાજપના જે ઉમેદવાર આવે, કોંગ્રેસ એ હવે કોને પોતાના મેદાને ઉતારશે? તમારી કેવી તૈયારી છે? ભાજપ તો હવે નવા ઉમેદવાર લઈને આવશે, કોંગ્રેસની ત્યાં શું સ્થિતિ છે વડોદરાની અંદર?
બિલકુલ કિશનભાઈ, જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં ઉકળતો ચરુ છે અને જે રીતે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે બે ફાટા પડી ગયા છે, ભાજપ ભાજપનો કાર્યકર્તા અને કોંગ્રેસ ભાજપનો કાર્યકર્તા, આના કારણે ભારતીય જનતા પાર્ટી વડોદરા હોય કે ગુજરાત હોય, અને જે રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓને લેવામાં આવી રહ્યા છે એ રીતે વડોદરાથી ગુજરાતમાં તમામ જગ્યા ઉપર આંતરિક વિરોધનો વાવર ચાલી રહ્યો છે.
હમ અચ્છા,
હજી લોકસભા નજીક આવવા દો, તમને ભારતીય જનતા પાર્ટીના લોકો જવાબ આપશે કે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક શું થયું છે. રહો સવાલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો, તો જે રીતે અમે ગેનીબેન ઠાકોર હોય, આમાં અમિત ચાવડા સાહેબ હોય, તુષારભાઈ ચૌધરી હોય, અનંતભાઈ પટેલ હોય, એવી જ રીતે અમે લોકસભામાં વડોદરામાં પણ મજબૂત ઉમેદવાર આપવાના છે. થોડુંક ડીલે બિલકુલ થઈ રહ્યું છે, પરંતુ એ ડીલેનું પરિણામ ખૂબ જ પોઝિટિવ આવશે કોંગ્રેસ માટે. અને જે રીતે ભારતીય જનતા પાર્ટીનું ઉકળતો ચરુ છે, જનતાની સામે જે ડ્રામા થઈ રહ્યો છે વડોદરામાં છેલ્લા અડતાલીસ કલાકથી, એ જોતા ભારત એનો એનો સીધે સીધો ફાયદો કોંગ્રેસ પાર્ટીને બિલકુલ મળવાનો છે.
ઉકળતો ચરુ તો કોંગ્રેસમાં પણ છે જ નિશાંતભાઈ, ઉકળતો ચરુ તો તમારે ત્યાં પણ છે જ, તમારે ત્યાં પણ ઉકળતો ચરુ તો છે જ.
નહીં, અમારી ત્યાં તો બિલકુલ કહું છું કે લોકશાહી છે. અરે સાહેબ, જ્યાં લોકશાહી હોય ત્યાં ઉકળતો ચરુ હોય જ.
હમ
તો ભાજપમાં તો તમે ભાજપમાં લોકશાહી નથી માનતા?
આજે આજે હું પોતે એક સૈનિક છું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનો, મને એટલો અધિકાર છે કે મારા પ્રદેશ પ્રમુખને હું કોઈ પણ મેટરને લઈને આવેદન કરી શકું છું. ભાજપમાં કરી શકે છે, ભાજપમાં કરશે ચોવીસ કલાક નહીં લાગે સસ્પેન્ડ થતા.
નહીં નહીં, કેતન ઇનામદારે તમારા વડોદરાથી જ કર્યું હતું.
જ્યોતિબેન પંડ્યા સાથે શું થયું?
હા, કેતન
ચોવીસ કલાક ના લાગે સસ્પેન્ડ
કેતન
ઇનામદારે
થતા.
ઇનામદારનો સૌથી મોટો દાખલો તમારા વડોદરામાંથી જ કેતન ઇનામદારે કહ્યું હતું, રાજીનામું આપી દીધું હતું ને ભાજપે બે કલાકમાં ડેમેજ કંટ્રોલ કર્યું.
એમની વાતને સાંભળવામાં જ આવી પક્ષની અંદર.
આને ડેમેજ કંટ્રોલ ના કહેવાય, આને ડેમેજ કંટ્રોલ ના કહેવાય, અને ભાજપની મજબૂરી કહેવાય. સામી ચૂંટણીએ જ્યારે સાવલી વિધાનસભાના ધારાસભ્ય આ રીતે રાજીનામું આપતા હોય, એ પણ એમનો રાત્રે દોઢ વાગે અંતરાત્મા જાગ્યો હોય, એ અંતરાત્મા બીજા દિવસે બપોરે ત્રણ વાગે પાછો ઊંઘી જતો હોય, એવા સમયે જનતા જોવે છે. ગુજરાતને વડોદરાની જનતા ભોળી બિલકુલ હોઈ શકે છે, પણ છેતરાય નહીં ક્યારે પણ. આ રીતે તમે રાજીનામું આપો, જનતા સાથે તમે ચેડા કરવાની વાત કરો, જનતાએ તમને બહુમતી આપીને મત આપ્યા હોય. ભારતીય જનતા પાર્ટી માત્ર મોદીના નામે મત માંગવા નીકળે છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ મુદ્દા આધારિત રાજકારણ કરે છે. આજે તમે જો કે હું સિમ્પલ, મને જો દસ સેકન્ડ આપશો તો હું સિમ્પલ એક સવાલ કરવા માંગુ છું દીક્ષિતભાઈ તમને કે એક સાંસદનો ધર્મ શું હોય?
બિલકુલ, જલ્દી.
એક સાંસદનો ધર્મ હોય પોતાની કોન્સ્ટિટ્યુઅન્સીનો મજબૂતાઈથી સંસદમાં જઈને અવાજ ઉપાડવો, પરિસ્થિતિઓનો અવાજ ઉપાડવો. તમે રંજનબેનને કે ભીખાજીને કે અન્ય સાંસદો, ગુજરાતના છવ્વીસ સાંસદો પોતાના વિસ્તારમાં થયેલા પ્રોબ્લેમ માટે સંસદમાં ક્યારે અવાજ ઉપાડ્યો? હરની બોટકાન થયું, તમે રંજનબેન ભટ્ટને સંસદમાં અવાજ ઉપાડતા ક્યારે જોયા? મોરબી કાંડ થયું, તમે સંસદમાં
ચલો, હવે હવે અપેક્ષા રાખીએ. જગદીશભાઈ,
હા, અપેક્ષા રાખી જગદીશ.
ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ઉમેદવારને સવાલ કરતા ક્યારે જોયા?
જગદીશભાઈ, જગદીશભાઈ, મારા મારા જગદીશભાઈ, નિશાંતભાઈ ફરી આવીશ. જગદીશભાઈ, વડોદરા અને સાબરકાંઠા બેઠક, આ બંને બેઠક પર તમારું શું વિશ્લેષણ? હવે નવા ઉમેદવાર કોણ હોઈ શકે છે અને આ બંને ઉમેદવારના જવાથી હવે ભારતીય જનતા પાર્ટીની છ બેઠકો પર નવા સમીકરણો શું હોઈ શકે છે?
જુઓ, બરોડાને લાગે વળગે ત્યાં સુધી તો રાજેન્દ્ર ત્રિવેદીથી માંડીને ગાર્ગી દવે સુધીના અને ત્યાંના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના પ્રમુખ જે છે વડોદરા જિલ્લા શહેરના, એ બધાના નામો અત્યારે ચાલી રહ્યા છે. પણ લેડીઝ ઉપર ક્યાંય પણ હિસાબે આ ભારતીય જનતા પાર્ટી વ્યવસ્થા કરશે, કોઈ પણ એક મહિલા ઉમેદવારને લાવવાની કોશિશ ચાલી રહી છે અને મોટા ભાગે ગાર્ગીબેન દવે આવશે એવું કહેવાય છે. પણ ભારતીય જનતા પાર્ટીએ અત્યાર સુધીમાં જેટલા કેટલાક છબરડા પણ વેળા છે અને કેટલાક એક્સપિરિયન્સ કે પ્રયોગો કર્યા છે, જોતા ખરેખર કંઈ કહી શકાય નહીં કે કોણ આવી જાય છે. પરંતુ મોટાભાગે અમને અત્યારે અહીંયા જે સમાચાર મળ્યા અમારા સોર્સ દ્વારા, અને આપે અત્યારે જો કે આ સ્ક્રીન ઉપર બતાવી જ રહ્યા છો કે ગાર્ગીબેન દવે છે કે શહેર પ્રમુખ છે કે ભાઈ રાજેન્દ્ર ત્રિવેદી છે, આ બધાના નામો ચર્ચાઈ રહ્યા છે. પરંતુ હું એક બીજી વાત આપને કરી દઉં કે આ હવે આગળ વધવા નહીં દે.
જી
આ જે બળવા જેવી સ્થિતિ જે છે એને ભયંકર રીતે કંટ્રોલ, લોખંડી હાથથી કંટ્રોલ કરી લેવામાં આવશે. તમને લખી રાખજો, આવતીકાલથી આ પ્રકારના છબરડા ક્યારેય નહીં થાય, લખી રાખજો. કારણ કે ભારતીય જનતા પાર્ટી માટે આ અત્યંત સબક શીખવાડનારો ઘટનાક્રમ છે અને જો આ આગળ વધે તો ગુજરાત મોડલના નામે જે અત્યારે એ દેશભરમાં જાય છે અને બધી વાતો કરી રહી છે એ ધ્વંસ થઈ જાય, કારણ કે સૌરાષ્ટ્રમાં પણ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ અનેક બેઠક ઉપર છે. ત્યાં મધ્ય ગુજરાત ને ઉત્તર ગુજરાતમાં તો છે જ છે, પરંતુ સૌરાષ્ટ્રમાં પણ છે. એટલે જો આને કંટ્રોલ કરવામાં ન આવે, જેમ કે અત્યારે તમે ભીખાજીભાઈ કહી રહ્યા છે ને, મને જો પાર્ટી કહેશે તો તમે વિચાર કરો કેટલા ડબલ ટ્યુનિંગ છે. પેલા એમ કે છે કે મારો અંતરાત્મા કહે છે કે મારે નથી લડવું અને પાર્ટી કહે છે તો લડવું છે, અર્થાત એને પાર્ટીએ જ કાઢી મૂક્યા હોય અને પાર્ટીએ જ પાછું કહે તો કરવાની વાત છે. એટલે હવે પાર્ટી આ વખતના ઇતિહાસમાં પહેલી વખત બ્લન્ડર સાબિત થઈ છે આ બધા ચૂંટણીના ઉમેદવારો પસંદ કરવામાં. એટલે હવે આજની રાત કયામતની રાત સાબિત થશે.
જી
અને અત્યારે પણ અમે જ્યારે ભાઈ સી આર પાટીલનો સંપર્ક કરવાનો કોશિશ કરી હતી તો એણે પણ
જે જગદીશભાઈ, નિશાંતભાઈ પાસે પણ જાશું. નિશાંતભાઈ, કદાચ માની લ્યો કે ભાજપે બ્લન્ડર કર્યું, ઉમેદવારો બે બદલ્યા, કોંગ્રેસમાં પણ એ પ્રકારની સ્થિતિ છે અને મોટા સમાચારો પણ સતત એ જ પ્રકારના સામે આવી રહ્યા છે. અને વધુ એક વખત મોટા સમાચાર, પૂર્વ કોર્પોરેટર પણ ગાર્ગી દવે છે તે પણ ભાજપના ઉમેદવાર હોઈ શકે. વિજય શાહ, પૂર્વ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી, પૂર્વ મેયર ભરત ડાંગર પણ આ ઉમેદવાર છે તે હોઈ શકે. ત્યારે ભાજપ સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર છે તે અત્યારે સામે આવી રહ્યા છે. સતત એક બાદ એક નવા અપડેટ છે તે સામે આવી રહ્યા છે, કારણ કે ઇતિહાસમાં ન સર્જાયો તેવો ભૂકંપ ભાજપમાં વખતે પહેલી વાર છે અને વડોદરામાં રંજન ભટ્ટે ઉમેદવારી પરત ખેંચતા જબરદસ્ત ભાજપના સમીકરણ બદલાઈ રહ્યા છે. બાકી રહેલી લોકસભા સીટો પર ભાજપના સમીકરણો હવે બગડ્યા છે. ભાજપ સાબરકાંઠા અને વડોદરામાંથી પુરુષ ઉમેદવાર ઉતારે તો સૌરાષ્ટ્રમાં તેની અસર ચોક્કસ દેખાશે. ભાજપ જુનાગઢ લોકસભા બેઠક પર હવે મહિલા મેદાને ઉતારી શકે છે. ગીતા માલમનું નામ પણ ચર્ચામાં છે. આવી સ્થિતિમાં ગીતા માલમ ડાર્ક હોર્સ સાબિત થઈ શકે. જગદીશભાઈ, ત્રીસ સેકન્ડમાં તમારો જવાબ માંગીશ. લાગે છે કે આ સ્થિતિમાં ગીતા માલમ છે કે ડાર્ક હોર્સ સાબિત થશે, કારણ કે સમીકરણો હવે બિલકુલ બદલાઈ ગયા છે?
જુઓ, અત્યારે ભારતીય જનતા પાર્ટી જુનાગઢમાં એક જ વ્યવસ્થા કરવામાં પહેલા તો પડી છે. પુંજાભાઈ વંશ કોંગ્રેસના છે અને કોઈ પણ ભોગે લાવવાની કોશિશ છે, એ ન થાય તો ગીતાબેન માલમ તમે કહો છો એ નહીં તો પણ બીજા એક કોંગ્રેસના જે છે હીરાભાઈ જોટવા, એની કોશિશ ચાલે. તમે વિચાર કરો, આ જ પ્રોબ્લેમ છે. પેલા આયાતીને, કારણ કે આયાતી એ માની જાય તો આ લોકોને કોઈ મદદ કરવાની નથી ભારતીય જનતા પાર્ટીને. એટલે સવાલ તો એ છે બંનેનું, એ બંનેનો મેળ ન પડે તો રાજેશ ચુડાસમાની વ્યવસ્થા ભારતના એશિયાની સૌથી મોટી ઇન્ડસ્ટ્રીઝના વડા જે છે પરિમલ નથવાણી, એણે ચગની સાથે સમાધાન કરાવી દીધું છે. ચગ આત્મહત્યા કેસ બહુ ચકચારી હતો એટલે એટલે જો બંને તમે જે માલમનું નામ આપ્યું તે અને હું બીજું નામ આપું છું તે, એ બંનેને બાદ કરો તો રાજેશ ચુડાસમાને ફરી પાછા રિપીટ થાય એવી એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના વડાએ વ્યવસ્થા કરી છે.
બિલકુલ બિલકુલ જગદીશભાઈ, સમયનો અભાવ છે.
પછી તો જે
નિશાંતભાઈ, તમારું
નિશાંતભાઈ,
થાય તે.
છેલ્લું નિવેદન, બરોડાથી કોંગ્રેસનો મુરતિયો કોણ હવે? કારણ કે ભાજપ તો બીજા બદલીને કાલે આપી દેશે, કોંગ્રેસના મુરતિયા કોણ વડોદરાથી?
વડોદરા શહેરના હજારો કાર્યકર્તામાંથી કોંગ્રેસનો ઉમેદવાર કોઈ પણ હોઈ શકે છે, ખૂબ જ સ્પષ્ટ છે. કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી અને ભ્રષ્ટાચારની સામે લોકસભા લડશે. મુદ્દાની રાજનીતિ પર લડીશું. ગુજરાતની જનતા, ખાસ કરીને મધ્યમ વર્ગ અને ગરીબોની જે હાલત મોંઘવારી અને બેરોજગારીના કારણે છે, એ મુદ્દાઓ ઘરે ઘરે સુધી લઈ જઈશું.
જી,
અમે ડરવાના નથી, ઝૂકવાના નથી. મજબૂતાઈથી ચૂંટણી લડીને ભારતીય જનતા પાર્ટીનું સપનું છવ્વીસે છવ્વીસ સીટનું બરબાદ કરી નાખીશું.
ઓકે,
બિલકુલ, તો આભાર નિશાંત. તો મહત્વની વાત, રાજકારણનું સૌથી મોટું ઘમાસાણ. નિશાંતભાઈ, જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. તો રાજકારણનું સૌથી મોટું ઘમાસાણ કિશન, અને સો ટકા કહી શકાય ગઈકાલે કોંગ્રેસનો વાક હતો, પ્રીતિ હતી,
બિલકુલ બિલકુલ. અને આ આ રાતે આ આ રાતે કયામતની રાત છે, આ રાતે કતલની રાત છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની છ બેઠકો અને એ છ બેઠકો પર કોણ આવશે એ જ પ્રમાણે કોંગ્રેસ પણ પોતાના બાકીના જે ઉમેદવારો છે ઉમેદવારો નક્કી કરશે. એટલે આજની રાતે ગુજરાતના રાજકારણમાં ઘણા બધા ફેરફાર થવાના છે. કોની કોની કિસ્મત વડોદરા, જુનાગઢ, અમરેલી, સાબરકાંઠા પર કોની કોની કિસ્મત ચમકે છે.
કારણ કે હવે કિશન એક સમાચાર એક સમાચાર એ આવી ગયા છે કે સીઈસી ની બેઠકમાં ગુજરાતની કોઈ ચર્ચા નથી. જે અગાઉ જ કોર કમિટીની બેઠક થઈ હતી તેમાં નક્કી થઈ ગયું હતું કે આ બેના ટિકિટ પણ પાછી ખેંચાવાની છે, બાકીના ચાર ઉમેદવાર કોણ, પેટા ચૂંટણી કોણ.
બિલકુલ બિલકુલ
એટલે કે હવે અપેક્ષા રાખીએ Gujarat First જોતા રહો, કારણ કે આજે સાંજ સુધીમાં પણ ભાજપની યાદી આવે અથવા તો કાલ બપોર સુધીમાં, એટલે કે હોડી પણ કોઈની હોડી સુધરશે તો કોઈની બગડશે, પરંતુ ઇલેક્શનની એક એક અપડેટ માટે આપ Gujarat First સતત જોતા રહેજો.
બિલકુલ બિલકુલ. તો દીક્ષિત, બિલકુલ અમને આપશો રજા. મુદ્દાની વાતમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.